આવો સાધુનો મહિમા મહાપુરુષોએ ગાયો છે. તોરલપુરી રૂખડીઓ બોલ્યા, કોઈ મરજીવા મોજું પાતા. મરજીવા એમની વ્યાખ્યા કરીએ તો જે મરીને જીવે છે, બાકી તો મરી ગયા હોય એ પણ જીવતા છે. અખા બાપાએ ભજનમાં કીધું, જ્યાં જોઉં ત્યાં બસ જીવતા, અમને મરેલા મળ્યા નહીં કોઈ, મરેલા કોઈ મળશે તેથી મોજું માણસો. કે શું અમે એના અમારા રુદિયા કેરી વાત, બાકી જ્યાં જોઉં ત્યાં બસ જીવતા જ ભટકાય. મરેલું કોઈ મળતું નથી, મળેલું. મસ્તરામ મુર્દે કો પૂછે કુછ ऐसा બતાઓ, મસ્તરામ મુર્દે કો પૂછે કુછ ऐसा બતાઓ જી. એક મુર્દા હંસકર ઉઠકર બોલા કે हाँ यहां मर के ही सुख पाओगे. મરના મરના સબ કહે કૌન ચીજ મર જાય. હે સતારસા બાપુ દરેકને સંત મહાપુરુષ સાધુ સંતો આવે તો બચપણથી એટલો બધો પ્રેમ હતો સાધુ પ્રત્યે, દોડી જાય બચપણથી. રામ મંદિરે આવ્યા હોય, શિવ મંદિરે આવ્યા હોય, રોકાય. જ્યાં સુધી મહાત્માજી રોકાય ત્યાં સુધીની સેવા કરે. અને જો જે કાંઈ મેળવવું હોય તો પેલા સેવા કરવી જોઈએ. સેવાથી બધું મળે. અને એ સેવામાં ઘણો ફેર છે. ઘણા સેવા કરે સ્વાર્થ માટે. સેવા સ્વાર્થ રહિત હોવી જોઈએ. અને આ દુનિયામાં સેવાથી બધું મળે. અને સેવા છે ને એની ઉપર સામેના વ્યક્તિને રાજીપો થાય, રાજી થાય. સત્ય પ્રેમથી જો સેવા કરે કોઈ. બાકી પછી મહાત્માજી ક્યારેક મોજમાં હોય, મસ્તીમાં હોય, તો એનો ચરણ સ્પર્શ કરતા કરતા, ચરણ દબાવતા દબાવતા આનંદમાં હોય ત્યારે પૂછે. પૂછવાની પણ રીત છે. ઘણા માણસ પૂછે તો બધા લગભગ જ્યાં જઈને પૂછતા જ હોય. પૂછો નહીં પૂરા પંડિતોને, પૂછો શેખ સંન્યાસીને. પણ પૂછવાની રીત છે, ક્યારે પૂછાય, કોને પૂછાય, કઈ જગ્યાએ પૂછાય, કયા સમયે પૂછાય.
આનંદમાં હોય, મોજમાં હોય ત્યારે પૂછે, બાપુ મરના મરના સબ કહે કોણ ચીજ મર જાય. આ કાયાની અંદર, આ શરીરની અંદર એવું કયું તત્વ છે જે મરી જાય છે? હે, આદિ અનાદિથી કરોડો અબજો લાખો જીવાત્માઓ પૃથ્વી ઉપર આવી આવી આવીને વયા ગયા. દાસ સતાર બાપુ કે તને હું કહું ને માનવામાં ન આવે તો તારા બાપ દાદાને સંભાળ, તારા મુવા કુટુંબને સંભાળ, તારા બાપુજી, એના બાપુજી, એના બાપુજી એક દી હતા, આજે નથી. આપણે પણ છીએ, પાછા નહીં હોય. આ બધું શું છે? પરમાત્માનો ખેલ. ન તોરી અકલિત માયા તેરા ભેદ કિસી ને ન પાયા. જો સમજાવો તો હુઆ દીવાના અને જો મૂર્ખ બોડાયા. જ્ઞાની કી યહાં કોઈ બાત ન માને, બસ જૂઠે જગ ભરમાયા. પ્રશ્નનો જવાબ મળે નહીં, પણ નિરાશ ન થાય, કઈ વાંધો નહીં, કોઈ બીજા સંત, કઈ વાંધો નહીં, હજી આપણો સમય નથી આવ્યો. જો આવું હોવું જોઈએ, દરેકને દરેક વસ્તુ ન આવડતી હોય, આમાં માણસને ઉતાય નહીં, પછી કે બીજાને એ આપણે જોઈ લીધા એને, એમાં કઈ છે નહીં. મેં એક પ્રશ્ન કર્યો, આવડ્યો નહીં બાપુને, બાપુમાં કઈ નથી. આપણી પાત્રતા થાય એટલે એવા કોઈ મહાપુરુષ આપણને મળે કે જે આપણા દરેક પ્રશ્નોનું સમાધાન આપી દે. એમાં એમને અનવર સાહેબ મળ્યા અને મરના મરના સબ કહે કોણ ચીજ મર જાય. હે બેટા, મેરી તેરી મર જાત હે, બાકી આ દુનિયામાં કુછ મરતા નહીં. સવારામ બાપાએ કીધું ને, જગત કે છે કે નથી જીવવું તો આ મરે છે એ કોણ? તું બોલ્યો ભ્રમણાની ભીતમાં, કંઈક સાધુ સંતો સમજાવે અને શું? તો એવો સાધુનો મહિમા છે, સંતોનો મહિમા છે, મહાપુરુષોનો મહિમા છે. કેટલો મહિમા છે ખબર? મહાપુરુષોએ તો એવું કીધું કે સાધુ ન હોત સંસાર મેં તો જલી જાત બ્રહ્માંડ. આધિ વ્યાધિ અને ઉપાધિ ત્રિવેદીના તાપથી આખું જગત બળે છે. એમાં કદાચ સાધુ ન હોત, સંત ન હોત તો જગતની શું હાલત થાત? આ જગતના જીવોની કેવી હાલત થાત?
એટલે એટલો બધો સાધુનો મહિમા છે. અને હું કાયમ માટે ભજનમાં કહું છું કે દરેક મહાપુરુષોએ એવું માગ્યું, મહિમા ગાયો અને છેલ્લે વાણી બનાવી, એમાં પણ લખ્યું, દેજો અમને સાધુ શરણે વાસ. તો હું કાયમ સાધુ જ્ઞાતિને કહું છું કે આપણે તો સાધુના ઘરે જન્મ મળ્યો, એનો બધો કેટલો બધો મહિમા હોય. એમાં પાછા દશનામ ભગવાન ભોળિયાનાથના બાળક, શ્રાવણ મહિનો છે અને એમાં આજે સોમવાર છે અને બુદ્ધગીરી બાપુ ભોળિયાનાથના દશનામના ઈષ્ટદેવ ભગવાન ભોળોનાથ એમનું ભજન કર્યું હોય ખાલી ભાવથી એક ત્રંબકે યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ, ખાલી પ્રેમથી એક લોટો ચડાવ્યો હોય, ત્રિદલમ ત્રિનેત્રમ ત્રિજન્મ ગુણાકારમ, એક બિલીપત્ર ચડાવ્યું હોય, ભસ્મી ચડાવી હોય, ભગવાન ભોળોનાથ રાજી થાય. ગમે એટલા ભલે વિદ્વાન પૂજા કરે, વિધિવત પૂજા કરે, પણ દશનામનો બાળક એક લોટો નો ચડાવે ત્યાં સુધી આનંદ નો આવે એને. ભોળાનાથ રાજી થાય. શું કામ કે દશનામની ઉત્પત્તિ ભગવાન ભોળાનાથના શરીરની અંદરથી થઈ છે, રુદ્રવંશ છે. એટલે એવા એક અલગારી મહાત્મા, એમના આત્માની પાછળ કૈલાસવાસ થયો હોય. જો સાધુની પરંપરા જુદી છે, એમને સ્વર્ગ થયા, પાછા થયા, ગુજરી ગયા, કાંઈ લાગુ ન પડે, કૈલાસવાસ થઈ ગયા. ભગવાન ભોળાનાથના ચરણોમાં એનો વાસ થઈ જાય.